હેલો જાણ વિચાર કરતો જાય, હું વાવું, હું વાવું, હું વાવું, હું વાવું. મિત્રો, બની ગયેલી સત્ય ઘટના છે. રસ્તાની માલિકો નદી આવી, નદીની માલિકોથી રેતી ભરી, રેતી ભરી અને ગણે પરમેહર કરી અને મુઠ્ઠી માંડી ઓયણી માથે. સાહેબ યાદ રાખજો, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. તમે તો સમાજના પ્રમુખ છો એટલે મારી વાત તમારે વારંવાર દોહરાવા થાય. દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. દંતાળ ના હોય એને દાતા કહેવાય. સમાજને માટે ધન વાપરે ને એને દાતા કહેવાય. લખાય દાતા શ્રી, એને દાતા કહેવાય. દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય, પછી એમાં વાવેતર કરાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાંપું સડે, બીજાને ઉઠલાવા હોય ને જડામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર હોય. અને જેણે વાવણી કરી છે ને, મારી વાત સમજાય, ડાબો હાથ ઓયણી માથે હોય. હવે તો ઓટોમેટિક થઈ ગયું. ડાબો હાથ ઓયણી માથે હોય, જમણા હાથમાં રાહીને ખરપિયો હોય, એ ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે બળદને ખરપિયા મારે, ડાબે હાથે દાણા વાવે, જમણા હાથે ખરપિયા મારે અને બાજરી પાકે અને ખેડૂતનો દીકરો લણવા જાય તેથી દ્રશ્ય જોઈજો, ડાબા હાથમાં ડુંડું આવશે, જમણા હાથની માલિકો મારા બાપ દાંતેડું આવશે. તો જે હાથે દાણા વાવ્યા એ હાથમાં દાણા આવે, જે હાથે બળદને ખરપિયા માર્યા એ હાથમાં દાંતેડું આવે. આ હાથનો હાથ નથી ભોગવવું પડતો. આટલો સનાતન સત્ય કર્મનો સિદ્ધાંત આ જગતના પટમાં છે. કોઈને કરવું હોય તો કે જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો, અંધો ને અંધી એની નજરે તરે છે. દેવું રે કીધેલું જે દી, હો દેવું રે કીધેલું જે દી રાજા દશરથે ને પુત્રના વિયોગે એની દેયું તો પડે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. દેવારે પડે રે અંતે આવીને નડે છે રે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. કરેલા કરમના અંતે ચૂકવા પડે છે.
લાજ રે લૂંટાણી જેદી સતી દ્રૌપદીની, જાંદુ જોખમાણી એના પુરાવા મળે છે. કૌરવ કપાળા તે દી, હો કૌરવ કપાળા તે દી પાંડવ પીલાણા ને હિમાળા ને માથે એના હાડકાં ગળે છે. કરેલા કરમના બદલા ભોગવવા પડે છે. ઘણી વખત આપણે એમ કહીએ ભાઈ મોટો માણા ભૂલ ન કરે, મોટો માણા ભૂલ ન કરે, બાપા મોટો માણા ભૂલ ન કરે. મોટો માણા ભૂલ કરે ને તેથી ભૂલને સુધારતા સમાજને હજારો વર્ષ વયા જાય. મોટો ભૂલ કરે ને, મોટો ભૂલ કરે ને, તમારું મોટરસાયકલ ભૂલવું પડે ને. તમારા ગામમાં, આ ગામના હું ભૂલી ગયો, આદિપુર. આદિપુરમાં મોટરસાયકલ ભૂલવું પડે ને તો એક ગલીમાંથી બીજી ગલીમાં જાય. પ્લેન ભૂલવું પડે ને તો બીજા દેહમાં જાય. પ્લેન ભૂલવું પડે ને, મોટું ભૂલવું ન પડે, ભૂલવું પડે ને તો સીધું બીજા દેહમાં જાય. એમ મોટો માણા ભૂલ કરે ને, મોટો માણા ભૂલ કરે ને તે સુધારતા હજારો વર્ષ વયા જાય. 5500 વર્ષ પહેલા મહારાજા ધર્મ જુગાર રમીને વિયા ગયા, એની માથે 5500 વર્ષના સોમાહા ગળથોલિયા ખાઈને નીકળી ગયા. આજની ઘડી સુધી હજી આ સમાજ સુધારી હતી નથી. હજી હાથમ આઠમ આવશે એટલે મંડલા જમાવીને બેસી જાય. હા, આ મોટા માણાની કરેલી ભૂલ છે. લાજ રે લૂંટાણી જેદી હસ્તિનાપુરની રાજસભાની માલિકો જુગાર મંડાણો. શકુનીના બાપના હાડકામાંથી બનેલા પાહા આંખના ડોળા ફરે ફરી જતા તે પાંડવોને ખબર નહોતી. આના આંખના ડોળા ફરે ને એ પાહા ફરી જતા હતા, બાપના હાડકામાંથી બનાવ્યા હતા. કથા બહુ લાંબી છે, નથી તો એ પાંડવોને ખબર નહોતી. અને એક પછી એક પછી વસ્તુ હરાવવા માંડી ગઈ. હીરા, માણેક, મોતી, રત્નના ભરેલ ભંડાર, હાથી, ઘોડા, પાલખી, ચતુરંગની સેનાઓ, હથિયારો, મુંગટો, શરીર શીકે હારી ગયા. અને છેલ્લા દાવની માલિકો દ્રૌપદીને મીકા કુદરત ફરે પલવારમાં તો મસ્તાન માનવ શું કરે, ભાવી ભૂલાવે ભાન પસે બુદ્ધિ બિચારી શું કરે. અહીં તો કુદરત ફરે પલવારમાં તેથી મસ્તાન માનવ શું કરે. અને દ્રૌપદીને હાર્યા.
અને છેલ્લા દાવની માલિકો દ્રૌપદીને હાર્યા, એ પાહા આવડા પડ્યા. અને દુશાસનને હુકમ કર્યો કે દ્રૌપદીને ઢસડી અને લઈ આય. કઈ રેવા દો ને ઘડીક વાર, એક મિનિટ. અને જેમ કોઈ પોટલાનો ઘા કરે એમ દ્રૌપદીનો ઘા કર્યો. અને દ્રૌપદી નજર અધેર કરી તો ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ, વિકર્ણ, ભૂરિશ્રવાન, જયદ્રથને આમ નજર નાખી ત્યાં ભીમ, અર્જુન, સહદેવ, નકુળ, મહારાજા ધરમ. દ્રૌપદીને એમ છે કે આવા મહારથીઓ બેઠા છે સભાની માલિકો, મારી લાજ નહીં જાય. અને દુશાસને ચોટલો ઝાલીને બેઠા કર્યા. એ ચોટલો ઝાલીને બેઠા કર્યા એટલે ચોટલાની ઝાપટ મારી અને દુશાસનને કીધું, દુશાસન, જે હાથે મારો ચોટલો ખેંચ્યો છે એ હાથને તારા ખંભામાં મોજૂદ રહેવા ન દઉં, ખેડવાવી નાખો. અને ખડેલા હાથના લોહીના ખાબોચિયાની માલિકો ચોટલો ન રંગો તો પાતાળ દેશની રાજકુંવરી. દુર્યોધને જાંજ માથે બેહવાનો ઈશારો કર્યો. તે કીધું, દુર્યોધનની જાંજ માથે હું નહીં પણ મારા પતિ ભીમસેની ગદાને બેહાડે અને એક ગદા ભેરો જમરાજાન દ્વારે ન પુગાડી દઉં ને તો હું દ્રૌપદીની દુલારી નહીં. ભીષ્મના હામી નજર નાખીને કીધું, હે દાદા બચાવ. પણ કૌરવોના રોટલા માથે નપતી હોશિયારી ભીષ્મની કાયા, 165 વર્ષનો ભાભો જમી ખોતરવા ઊંડી ગયો. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ. ધૃતરાષ્ટ્ર નામો પુકાર કર્યો, હે ધૃતરાષ્ટ્ર બચાવ, હું ન્યાય માગું છું કે મહારાજા ધર્મ પેલા પોતાને હાર્યા કે મને હાર્યા? અને એક વખત એ પોતાને હારી ગયો છે, એની પાસે કયો અધિકાર છે મને જુગારની માલિકને મૂકવાનો? છતાં મુકાણી છે તો હું હરાયેલી ગણાવ. વિકર્ણ નામનો એક ભાઈ ઉભો થયો તો દુર્યોધનનો. દ્રૌપદીની વાત સત્ય છે. દુર્યોધને બાવડું પકડીને બેહાડી દીધો, ભીષ્મ જેવા નથી બોલતા તું હું બોલો, હેઠો બે. અને દુશાસનને કીધું કે ભાઈને નિર્વસ્ત્ર કરી લ્યો. એ આગળ દ્રૌપદી, પાછળ દુશાસન. જંગલની માલિક હણકી ફરતી હોય ને વાહે સિંહ પીડ્યો હોય એમ દ્રૌપદી અને દુશાસન હસ્તિનાપુરની રાજસભાની ચકા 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 ચકરાવા લે. અને દ્રૌપદી વિચાર કર્યો, હવે આ સભામાં બચાવનારું કોઈ નથી. તે બે હાથ અધર કરી અને દ્રૌપદીએ પુકાર કર્યો, કરવાર કાળા જોર વાળા દિન બાળા યાસમે રણ દેરી પાંડવ દિન રાઘવ અબ હમા યાફડે કિન હોયરણ મેં કાળકો પેલ તોય હમા તે લડે, પણ હું દિન છું તું દિન પાલક નાથ બળા શિર નમે કરવાર કાળા જોર વાળા દિન બાળા આ સમય. છતાં કૃષ્ણ દેખાણા નહીં, છતાં કૃષ્ણ દેખાણા નહીં. એટલે દ્રૌપદી નીચા નીંદ ડાળીને એટલું કીધું, તું મને ખબર છે કે તું નું આય, આ તો તું આવતો ને તે એમ કેતો દ્રૌપદી, મારી એક આંખ સુભદ્રા છે, એક આંખ તું છો, તારામાં સુભદ્રામાં મને જરાય ફેર નથી. મારી એક આંખ સુભદ્રા, એક આંખ તું છો, તારામાં સુભદ્રામાં ફેર નથી. જઈ મારા જોગું કામ પડે ને તે મને કહી દે. અને તેથી કૃષ્ણ હું હૈયામાં ભૂલાતી હતી કે મારો 56 કોટી યાદવનો ધણી મારો ભાઈ જ છે, મારામાં સુભદ્રામાં જરાય અંતર રાખતો નથી. પણ આજ મને એમ લાગે છે કે મહારાજા ધર્મ જુગાર રમવા બેઠા અને મને હારી ગયા ને મારી આ પરિસ્થિતિ થઈ, એને બદલે એકલો અર્જુન જુગાર રમવા બેઠો હોત ને તારી હગી બેન સુભદ્રાને હારી ગયો હોત અને સુભદ્રાનો ચોટલો પકડીને જો દુશાસન અહીં સુધી લઈ આવ્યો હોત. સગી બેનડી સુભદ્રા કે રોયામાં સભામાં જોટલો જોટાતો, તો વેરીના ઘરની માથે એ આદુ આવવા તું કાળો મટીને થાત રાતો જાદવરાય, તારે ન મારે શેનો નાતો. હું પાંચાળી અને તું વ્રજવાસી, આપણી જુદી જુદી જાય તો. દુઃખ લગાડ્યું દ્રૌપદીએ, દુઃખ લગાડ્યું બાપ. તારે હું ક્યાં સુભદ્રા છું? હું સુભદ્રા થોડી છું. અને અહીં બરોબર દુશાસનને હાડીના છડાની માથે હાથ મૂકવો, ઝાટકો માર્યો, ઝાટકો માર્યો, ખડખડીએ બ્રેમન ચીરી ખેંચત રસા પણ રગતી હતી. તેથી ધરતી પણ એમ કહેતી હતી પાપિયા મૂકી દે, પાપિયા મૂકી દે, પાપિયા મૂકી દે. ખડખડીએ બ્રેમન ચીરી ખેંચત રસા પણ રગતી હતી. મરદાદ મેલી મૂર્ખે અને છાજતી આદરી હતી. ને હે નાથ સુણતા દાહ દોડ્યો. દ્વારિકામાં લુખમણીના ખોળામાં પગ રહી ગયા હતા અને ખટાક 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 હિંડોળો હાલતો તો હોનાના હિંડોળામાં એ બરોબર લુખમણીના ખોળામાં પગ રહી ગયા હતા અને હિંડોળો હાલતો હતો. અને એમાં કાને અવાજ આવ્યો કે કનૈયા રખી લે હું લાજ. અને ઠેકડો માર્યો. લુખમણી આડા ફરીને કીધું, પણ પ્રભુ ઉચિંતાના કેમણા કે કૃષ્ણાને વિપત્તિ પડી. દ્રૌપદીનું એક નામ કૃષ્ણા હતું, વાને શ્યામ હતા દ્રૌપદી. કૃષ્ણ એને કૃષ્ણ જ કહેતા. કેવા ગયા, કૃષ્ણને વિપત્તિ પડી છે, પણ ક્ર દ્વારકામાં બોલાણો, સ આકાશમાં ગુંજ્યો અને હણા બોલ્યા ને ત્યાં હસ્તિનાપુરની રાજસભાની માલિકો ચીર પૂરતા હતા. આજનું દ્વારકા, આજનું દિલ્હી, હસ્તિનાપુર, આ પલ્લો કાપતા એટલી જ વાર લાગી હતી જેટલી કૃષ્ણા બોલતા વાર લાગ્યા. કરો અહીં બોલાણો, સ આકાશમાં ગુંજ્યો અને હણા બોલ્યા ને તે હસ્તિનાપુરની રાજસભાની માલિકો એ ઊભા ઊભા ચીર પૂરતા હતા કે આવડો પલો કાપ્યો દુનિયાને ખબર ન પડી, આવડો પલો કાપ્યો દુનિયાને ખબર ન પડી કે ના, દુનિયાને ખબર ન પડી કે કેમ? દુનિયાને ખ્યાલ ન આવ્યો કે કેમ? કે ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા. વાદળાનો કલર એ શ્યામ હતો ને કૃષ્ણનો કલર એ શ્યામ હતો. એટલે જગતને ખબર નહોતી પડી વાદળું જાય કે કૃષ્ણ જાય. ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા. 999 ચીરનાથે પ્રેમથી ને પૂર્યા. એક પછી એક પછી એક, એક પછી એક 999 હાડી હસ્તિનાપુરની રાજસભાની માલિકો નીકળી. તે સભા વસ્તુ એક જ જોતી હતી કે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે, આ નારી હી કે સારી હે કે સારી હી કે નારી હે, નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે, આ હાડલામાં બાઈ છે કે બાઈમાં હાડલો છે, નારી હી કે સારી હે કે સારી હી કે નારી હે, આખે આખે હાડલાની જ બાઈ છે કે આખે આખો હાડલો જ બાઈનો છે. ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા 999 ચીર નાથે પ્રેમથી ન્યા પૂરી હતા દોબડા અકેલી હરખ ખેલી કે નાથ બેલી છો તમે, નાથ બેલી છો તમે, નાથ બેલી છો. એ બેલી નાથની ઉપર અસીમ કૃપા જેને ઉતરેલી, અસીમ વિશ્વાસ, એવા ધના ભગતે આમ મૂઠ માંડી ઓયણી માથે રેતી નહીં. નાથ બેલી છો તમે બાપ, હતું એ તો દાન કરી દીધું, રેતી વાવું છું. એ ધોળ રેતી આખા ગામે મકાઈ વાવી, જુવારી વાવી, બાજરા વાવ્યા અને ધના ભગતે પોતાના આખા ખેતરની માલિકો રેતી વાવી, ધૂળી વાવી. અને સાહેબ બનેલી સત્ય હકીકત છે. ભાદરવો મહિનો આવ્યો તેથી આખા ગામની સીમની માલિકો જુવારી બાજરા ને મકાઈ લેરાણી હતી. એવા ને એવા જુવારીને બાજરો તેથી ધના ભગતના ખેતરમાં ઉગી ગયો. તો ધુલકો ધાન ધનાકો કયો તો કિત મુરાદ અપે જૂઠ જનાયો, તો હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કેસે અનાથ કો નાથ કહાયો. ધોળીનું દાન કરી અને દેવાવાળો અખિલ બ્રહ્માંડનો માલિક છે, પણ વિશ્વાસ હોય માટે હો જા સત્સંગી.